Sardar Sarovar Narmada ડેમમાંથી પાણી છોડવામાં આવતા કરજણ શિનોર કાંઠાના ગામોને એલર્ટ કરાયા. narmada nadi ઉપર બાંધવામાં આવેલ સરદાર સરોવર ડેમના ઉપરવાસમાં ભારે વરસાદને લઈ પાણીની આવક વધતા ડેમના 10 જેટલા દરવાજા ખોલી નર્મદા નદીમાં 3.20 લાખ ક્યુસેક પાણી તબક્કાવાર છોડવામાં આવતા કરજણ શિનોર તાલુકાના નર્મદા કાંઠા વિસ્તારના ગામોને સાબદા કરાયા છે. વહીવટીતંત્ર દ્વારા નદી પ્રવાહને લઈ કાંઠા વિસ્તારના ઘાટો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સિઝનમાં પહેલીવાર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા નદી બે કાંઠે વહેતી થતાં નયનરમ્ય વાતાવરણ નદી કાંઠે જોવા મળી રહ્યું છે.